નમસ્કાર, my self Sodha sir. હું છેલ્લા 15 વર્ષથી માઇન્ડ ટ્રેનર અને ટીચર ફિલ્ડમાં સંકળાયેલો છું, જેની અંદર મને ઘણી બધી સિદ્ધિઓ મળેલી છે, જેમ કે flip reading, mind reading, mind training, વાસ્તુશાસ્ત્ર, નંબરોલોજી. આ ઉપરાંત vedic maths કે બાળકો પોતાની not pen વગર પણ કેલ્ક્યુલેશન કરી શકે અને ગણિતને સહેલી રીતે સમજી શકે તેવી મારી પાસે અનેક મેથડો છે. શું તમે વિચાર્યું છે, આજના બાળકો માટે ગણિતને શીખવું કેમ અઘરું લાગે છે? સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી સરળ ક્રિયાઓ પણ તે મોઢે કરી શકતું નથી. 1થી 100ના ટેબલ્સ એટલે કે ઘડિયા પણ તેને મોઢે આવડતા નથી. આ બાબતે માટે કોઈ સોલ્યુશન વિચાર્યું છે ખરું? Mindful Knova Infinity લાવ્યું છે વૈદિક ગણિતનો ખજાનો, જેમાં બાળકને મગજને 10 ગણી સ્પીડ આપી શકે છે, બાળકની યાદશક્તિ વધારી શકાય છે, બાળકની મેમરી વધારી શકાય છે, બાળક પોતાને કોન્ફિડન્સ લેવલમાં વધારો કરી શકે છે. વૈદિક ગણિત ઓનલાઈન કોર્સમાં, જેમાં Mindful Knova Infinity આપે છે 30 દિવસનો ટ્રેનિંગ, 50 બ્રેઇન એક્સરસાઇઝ, રેકોર્ડ થયેલા લેક્ચર્સ, લેવલ 1થી 4 સુધીની પ્રેક્ટિસ બુક વિથ કુરિયર સાથે, સંસ્કાર શાળા અને પ્રેક્ટિસ સર્ટિફિકેટ તો ખરા જ. ઘણા બાળકો તેનો લાભ લઈ ચૂક્યા છે. Mindful Knova Infinity માત્ર 1500માં લર્નિંગ સાથે અર્નિંગનો મોકો આપે છે. વધુ માહિતી માટે 8700434992 પર માહિતી મેળવી શકો છો.